Adipur સ્થિત પૌરાણિક નિવાસીતેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ અનુસંધાને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ મેળવવા માટે સવારથી જ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ આરતી બાદ ભક્તો દ્વારા ખાસ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ સાથે જ દર્શનાર્થીઓએ બર્ફીલા બાબાના દર્શનનો પણ લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વર્ષોથી ઓમ શિવ મંડળી દ્વારા કરવામાં આવે છે, જેમના સક્રિય પ્રયાસોથી આ ધાર્મિક ઉત્સવ સફળ રહ્યો હતો.
જય શંકર, જય ભોલે. ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા છેલ્લા લગભગ બારેક વર્ષથી અહીંયા શ્રાવણ માસમાં આખો શ્રાવણ મહિનો કથાનું આયોજન કરવામાં આવે છે અને શ્રાવણ માસના અંતિમ દિવસે એટલે કે અમાવસ્યામાં અમારા સેક્રેટરી ઓમ શિવ મંડળીના શ્રી રાજાણી પરિવાર તરફથી બર્ફીલા બાબાનું દર્શનનું આયોજન કરવામાં આવે છે, જેમાં લોકોને અમરનાથ બર્ફીલા બાબા જે દર્શન આપે છે એવા જ બર્ફીલા બાબાનું અહીંયા પ્રતિકૃતિ રજૂ કરી અને એની અનુભૂતિ કરાવે છે. લોકો આ બર્ફીલા બાબાના દર્શન કરી અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે. સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ પૂજન અને યજ્ઞનું પણ અમાવસ્યાના દિવસે ઓમ શિવ મંડળી દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે અને એમાં બારે બાર જ્યોતિર્લિંગમાં 12 કપલ અને એક મુખ્ય યજમાન એમ કુલ 13 કપલ એમાં ભાગ લે છે અને સંપૂર્ણ વિધિ વિધાનથી આખું રુદ્રી સહિત દ્વાદશ જ્યોતિર્લિંગ પૂજા કરવામાં આવે છે, યજ્ઞ કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદ બધા માટે આયોજન કરીએ અને બધા પ્રસાદ લઈ અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે. તો આ ઓમ શિવ મંડળી દ્વારા શ્રાવણ માસમાં ખૂબ જ ધાર્મિક કાર્ય કે જે માણસોને, દરેક સામાન્ય પબ્લિકને પણ માનસિક રીતે ખૂબ જ શાંતિ અને દિવ્યતાનો અનુભવ થાય એવું આયોજન ઓમ શિવ મંડળી દ્વારા હર વર્ષે કરવામાં આવે છે.